એક જ વરસાદી ઝાપટાએ અમદાવાદના રસ્તાઓ પર ફરી એકવાર પાણી પાણી કરી મૂક્યું છે. માત્ર એક જ વરસાદી ઝાપટાએ અમદાવાદના રસ્તાઓ પર ફરી એકવાર પાણી પાણી કરી નાખ્યું છે, જેમાં શહેરના નૂતન મિલ ચાર રસ્તા પાસે વરસાદી પાણી ભરાયા છે. તેમાં વાહન ચાલકો મહામુસીબતે પસાર થવા મજબૂર બન્યા છે. વાહન ચાલકોએ જણાવ્યું છે કે થોડા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે. પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોત તો પાણી ન ભરાતા. અમે કંટાળી ગયા છે આ મુશ્કેલીઓથી, જેમાં થોડાક વરસાદમાં જ અહીં આટલા બધા પાણી ભરાઈ જાય છે. જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોત તો પાણી ન ભરાયા હોત તેમ વાહન ચાલકો જણાવી રહ્યા છે. અમદાવાદમાં તંત્રના પાપે પ્રજાને ભારે હાલાકી પડી રહી છે, જેમાં નસીવા વરસાદે શહેરીજનોને મુશ્કેલીમાં મુકાયા છે. જેમાં શહેરનો અનિલ સ્ટાર્ચ મિલ રોડ જળમગ્ન થયો છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયેલા છે. સ્થાનિકો સહિત વાહન ચાલકો ભારે પરેશાન થયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રના પાપે પ્રજાને ભારે હાલાકી પડી રહી છે. નજીવા વરસાદે જ શહેરીજનોને હાલાકીમાં મૂકી દીધા છે. તો શહેરના અનિલ સ્ટાર્ચ મિલ રોડ સાથે વિવિધ માર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં દૂર દૂર સુધી પાણી જ પાણી દેખાય છે. વાહન ચાલકો અને સ્થાનિકો હેરાન પરેશાન થયા છે, તેમજ લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી પહોંચી ગયા છે.